નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવા જઈ રહ્યા છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને કે જેમાં અત્યારે સૌરાષ્ટ્ર જે રાજકીય એપીસેન્ટર બન્યું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે. સૌથી પહેલાં રાહુલ ગાંધીની જે મુલાકાત જોવા મળી જૂનાગઢ ખાતે, કે જેમાં પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જિલ્લા પ્રમુખો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. અન્ય એક મુલાકાત થવાની જ હતી, પરંતુ ક્યાંક ફ્લાઇટ ટેક ઓફ ન થઈ હતી ખરાબ વાતાવરણને કારણે અને તેઓ ન આવી શક્યા હતા. બીજી બાજુ વડાપ્રધાન NarendraModi ની જે Gujarat મુલાકાત જોવા મળી રહી છે, ભાવનગર ખાતે લોકાર્પણ જે કાર્યક્રમમાં તેઓ ખાસ હાજરી આપવાના છે. ત્રીજી બાજુ વડાપ્રધાન NarendraModi તો આવી રહ્યા છે, તો સૌરાષ્ટ્રમાં જે પ્રમાણે વિસાવદરમાં જે જીત થઈ અને તેમાં પણ આમ આદમી પાર્ટીના સાંસદ સંજયસિંહ પણ અત્યારે તો જે રીતે Gujarat ની મુલાકાતે છે. વડાપ્રધાન NarendraModi જ્યારે Gujarat ની મુલાકાત પતાવીને જશે ને ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાજકોટ ખાતે આવવાના છે, તે પણ લોકાર્પણ કાર્યક્રમમાં ખાસ હાજરી આપવાના છે. તો એક બાજુ સૌરાષ્ટ્ર એ પહેલેથી જ ક્યાંક રાજકીય વર્તુળોમાં ચર્ચા હતો, અત્યારે મુદ્દો હતો કે આ વખતે સૌરાષ્ટ્રમાં કયા પ્રકારની પરિસ્થિતિ જોવા મળશે, અને બીજી બાજુ આટલી બધી જે મુલાકાતો અત્યારે જોવા મળી રહી છે એક બાદ એક, શું લાગી રહ્યું છે કે આ વખતે રાજકીય એપી સેન્ટર સૌરાષ્ટ્ર બની રહ્યું છે અને બીજી બાજુ સૌરાષ્ટ્રમાં જ ક્યાંક નવા જૂની થાય તેવા પણ અત્યારે તો સંકેતો છે, કારણ કે વડાપ્રધાન મોદી મુલાકાતે હોય, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હોય, રાહુલ ગાંધી હોય, આમ આદમી પાર્ટીના સંજયસિંહ હોય, ત્યારે હવે જોવાનું એ રહ્યું કે આ વખતે કયા પ્રકારની નવાજૂની થશે. ત્યારે આ બંને મુદ્દાઓ પર અને તમામ જે અત્યારે તો રાજકીય નેતાઓની મુલાકાત સૌરાષ્ટ્ર ખાતે જે વધી ગઈ છે તેના લઈને ચર્ચા વિચારણા કરવી છે. અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર, કે જેઓ રાજકીય વિશ્લેષક છે, અને સાથે સાથે rajuldave કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે વરિષ્ઠ પત્રકાર પણ છે. જે આપ બંનેનું સૌથી પહેલા તો સ્વાગત છે. રાજેશભાઈ, સૌરાષ્ટ્રને આપણે બહુ જ બધી ચર્ચા કરી કે ના સૌરાષ્ટ્રમાં શું થશે, શું નહીં, કેવી રીતની પરિસ્થિતિ, ત્યારે હવે સૌરાષ્ટ્ર રાજકારણીઓનું એપી સેન્ટર બની ગયું હોય તે પ્રમાણેની પરિસ્થિતિ છે. આપણે પહેલેથી જ એમ કહેતા હતા કે ના વડાપ્રધાન મોદી આવશે કે પછી કેન્દ્રીય ગૃહમંત્રી આવશે તો જે અંદર આંતરિક વિખવાદની જે પરિસ્થિતિ હતી તેને ક્યાંક ઠારશે તેવી પણ બાબત હતી, પરંતુ હવે તો જે મુલાકાતીઓ જે ઘણા બધા વધી ગયા છે, માત્ર માત્ર ભાજપને પરંતુ કોંગ્રેસ અને આપ પણ અત્યારે તો મેદાનમાં આવી ગયું છે. કઈ રીતે જોઈ રહ્યા છો સૌરાષ્ટ્ર જે અત્યારે રાજકારણનું એપી સેન્ટર બની ગયું છે તે?
સૌરાષ્ટ્ર હંમેશાથી Gujarat ની અંદર રાજકારણનું એપી સેન્ટર રહ્યું છે, કારણ કે સૌરાષ્ટ્રનો રાજકીય મૂળ અને સૌરાષ્ટ્રનો રાજકીય મિજાજ એના બદલાતા પ્રવાહોએ Gujarat ની અંદર સત્તાઓના પરિવર્તન કરવાની અંદર પ્રમુખ ભૂમિકા નિભાવી છે. Gujarat ના બહુ જ મોટા અને જમીની નેતાઓ, એ કોંગ્રેસના હોય, ભારતીય જનતા પાર્ટીના હોય, એ સૌરાષ્ટ્રે આપ્યા છે. અને તમે છેલ્લા કેટલાક વખતથી જોઈ રહ્યા છો કે છેલ્લું લોકસભાની ચૂંટણી હોય, એના પહેલાની વિધાનસભાની ચૂંટણી હોય, એ પછી પણ સૌરાષ્ટ્રની અંદરથી રાજકીય વિવાદ એ કોંગ્રેસમાં થતો હોય કે ભારતીય જનતા પાર્ટીમાં કે આમ આદમી પાર્ટીમાં થતો હોય, એનું પ્રમુખ સ્થાન એટલે મીડિયા એટેન્શન જે છે એ સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોએ લીધેલું છે. એમાં સહકારી ક્ષેત્રની ચૂંટણીની અંદર મેન્ડેટ ફગાડી દેવાની શરૂઆત જે છે એ સૌરાષ્ટ્રથી થતી હોય. ભારતીય જનતા પાર્ટીની જે ડિસિપ્લિન છે, ડિસિપ્લિનની બહાર જઈ અને બોલકા નેતાઓ એમણે સીધે સીધું જો કોઈ સ્ટેટમેન્ટો કરતા નજરે પડતા હોય તો એ સૌરાષ્ટ્રમાંથી હોય. વિસાવદરની ચૂંટણી અને એનું જે એપી સેન્ટર સૌરાષ્ટ્ર રહ્યું અને એના જે પરિણામ છે એ પણ એક બહુ ચર્ચાના વિષય રહ્યો. પાછળની જે ચૂંટણી થઈ ગઈ વિધાનસભાની અંદર ભારતીય જનતા પાર્ટીને બહુ જંગી બહુમત મળ્યું, પણ એમને સૌથી વધારે જો મુકાબલો ક્યાંક સહન કરવો પડ્યો હોય તો સૌરાષ્ટ્રમાં થયો. અને આમ આદમી પાર્ટીની 5 સીટો જે છે એમાંથી 3 સીટો એમણે સૌરાષ્ટ્ર રિજનમાંથી મેળવેલી, એટલે ક્યાંક ને ક્યાંક એમને પગ મૂકવાની જગ્યા સૌરાષ્ટ્રની અંદર ઊભી થઈ. હવે અત્યારે કોંગ્રેસ જે છે સૌરાષ્ટ્રની અંદર એનું ચિંતન શિબિર કરી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે વિસાવદરની ચૂંટણી પછી આમ આદમી પાર્ટીએ જે રીતે પોતાની રાજકીય ગતિવિધિઓને વેગ આપ્યો છે એ જોતા કોંગ્રેસની જે એક મજબૂત ઝોન ગણાતું, જેમ ઉત્તર Gujarat માં બનાસકાંઠા છે એવી રીતે સૌરાષ્ટ્ર, તો એની અંદર આમ આદમી પાર્ટીએ કોંગ્રેસનો વોટ ગળી ના જાય, જે વિસાવદરમાં થયું આખા સૌરાષ્ટ્રમાં ના થાય, એના માટેના પ્રયત્ન રૂપે એમણે સૌરાષ્ટ્ર જે છે એને પસંદ કર્યું છે. ભારતીય જનતા પાર્ટીમાંથી મહત્વ એટલા માટે વધારે આપવામાં આવે કે સૌરાષ્ટ્રનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને પરવડે નહીં. બીજો છેલ્લો જે વિવાદ થયો છે વિજયભાઈ રૂપાણીની અંતિમ ક્રિયાના ખર્ચનો, એના કારણે એક સેન્ટિમેન્ટ જે છે એ સૌરાષ્ટ્રના જૂના નેતાઓના એ પણ ક્યાંક ને ક્યાંક ખરડાયા છે. એટલે એના લગતા જે ડેમેજ કંટ્રોલ સંગઠનમાં કરવાના હોય એ, અને આવનારી જે મહાનગરપાલિકાઓ ચૂંટણીઓ છે એને લઈને એના લોકાર્પણ કરવાના હોય આ સંહિતાને દિવાળી આવે પહેલા, તો એ બધું ભારતીય જનતા પાર્ટી ત્યાં કરી રહી છે. એટલે એવું કહી શકાય કે ત્રણેય પાર્ટીઓએ સૌરાષ્ટ્રની અંદર ડેરા તંબુ તાણ્યા છે. અને એટલે એવી પણ એક વાત છે કે આ તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જે છે એ બની શકે સૌરાષ્ટ્રમાંથી આવે, કારણ કે સૌરાષ્ટ્રના લોકોની બહુ વખતથી એવી એક લાગણી પેદા થયેલી છે ત્યાં આગળ કે સાઉથ લોબીએ સૌરાષ્ટ્રના રાજકીય મહત્વને ભારતીય જનતા પાર્ટીમાં જે હતું એને બહુ અવગણના કરી છે. અને જયેશ રાદડિયાને જે રીતે અમિત શાહ દ્વારા વેઇટેજ આપવામાં આવે છે એના કારણે પણ ઘણા બધા તર્ક વિતર્ક સૌરાષ્ટ્રને લઈને ત્યાં આગળ થઈ રહ્યા છે. એટલે ભાજપનું આંતરિક રાજકારણ, આમ આદમી પાર્ટીમાં વિસાવદરની ચૂંટણી પછી ફૂંકાયેલો પ્રાણ, કોંગ્રેસ જે છે એ એમની જે વોટ બેંક બચાવવાની કે સૌરાષ્ટ્રની અંદર એમનો જે વોટ છે આમ આદમી પાર્ટી ગળી ના જાય એના માટેની એમની જદ્દોજહદ, આ બધા જ કારણોને લઈ અને અત્યારે સૌરાષ્ટ્ર જે છે એ રાજકીય ગતિવિધિનું એપિસેન્ટર રહ્યું છે. પણ હંમેશા સૌરાષ્ટ્ર જે છે એના એક અલગ મિજાજ અને એક અલગ મૂડ એના માટે બહુ જાણીતું છે. અને એટલે આખા Gujarat ની નજર હંમેશા ક્યારે અને એ જ કારણ છે અત્યારે પણ બધી અંદર જે પ્રવીણ રામ એક આંદોલન કરી રહ્યા છે એના સંદર્ભે સંજયસિંહ અહીંયા આગળ છે. એક જે કાર્યક્રમ હતો એ અરવિંદ કેજરીવાલ છે, કિસાન સંમેલન કાર્યક્રમ લાઈવ કરવા જઈએ છે. સમાચાર એવા મળી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને છે જામીન મળી શકે એમ છે, તો આદિવાસી મોટું સંમેલન કરવાની એક છે પ્રયત્ન, એ પણ આમ આદમી પાર્ટી ત્યાં આગળ કરી રહી છે. એટલે બધી જ રાજકીય ગતિવિધિઓ જાણે એક જગ્યાએ ડેરા તંબુ તાણ્યા હોય એવી હાલની સ્થિતિ છે ને એટલા માટે સૌરાષ્ટ્ર વધારે ચર્ચામાં છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને જે પ્રમાણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો અત્યાર સુધી સૌરાષ્ટ્ર પહેલેથી ચર્ચામાં હતું જ, કે જ્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હોય કે પછી બીજી બાજુ સૌરાષ્ટ્રના જે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ કેમ ના હોય, એટલે કે પહેલાંથી ચર્ચામાં તો હતું, પરંતુ આ વખતે જે આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, શું તેને પણ લઈને અત્યારે તો કોઈ બાબત જોવા મળશે કે કેમ તે તો એક સવાલ છે. પણ રાજુલભાઈ, કઈ રીતે જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રમાં જે રાજકારણીઓનું અત્યારે તો જે એપી સેન્ટર બની ગયું છે, એક બાદ એક મુલાકાતો સતત વધી રહી છે હવે તો? રાજુલભાઈ, મારો અવાજ આવી રહ્યો છે આપને?
છે.
સૌરાષ્ટ્રમાં અત્યારે ત્રણેય પાર્ટીઓમાં, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, એમાં રાજકીય ગતિવિધિઓ ઘણી તેજ બની છે. કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિર એ જુનાગઢમાં યોજાણી અને 10 દિવસની પ્રશિક્ષણ શિબિર હતી. રાહુલ ગાંધી ગઈકાલે આવવાના હતા. 5 દિવસમાં જ એમની જુનાગઢની આ બીજી મુલાકાત ગોઠવાયેલી. ગઈકાલે ન આવી શકે એ જુદી વાત છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ત્યાં સક્રિય બન્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે ભાજપની બે શીર્ષસ્થ નેતાગીરીઓ, એક વડાપ્રધાન અને બીજા ગૃહપ્રધાન, એ માત્ર 2 દિવસના અંતરે સૌરાષ્ટ્રના પ્રવાસે આવે છે. રાજકોટની વાત કરીએ અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો જે રીતે આખા સૌરાષ્ટ્રમાં વરસાદને પગલે રસ્તાઓનું જે ડેમેજ થઈ ગયું છે, એ ડેમેજે ભાજપને ડેમેજ કરવામાં ઘણો મોટો ભાગ ભજવ્યો છે. અને ભાજપની શીર્ષસ્થ નેતાગીરી રાજ્યની છે એ હજી આ મુદ્દો સમજતી નથી. એટલે હું માનું છું કે કદાચ વડાપ્રધાનને અને ગૃહપ્રધાનને પોતાના ગૃહ રાજ્યમાં વારે ઘડી આવવું પડે છે. અમિત શાહ રાજકોટમાં ખેડૂત સંમેલનને સંબોધવાના છે. જયેશ રાદડિયા, એને ઘણા સમયથી ભાજપની અંદર સાઇડલાઇન કરી દેવામાં આવ્યા હતા, એ ફરીથી લાઇમલાઇટમાં આવ્યા છે અને એમનું આમંત્રણ સ્વીકારીને જ અમિત શાહ રાજકોટ આવી રહ્યા છે. રાજકોટના ભૂતપૂર્વ ધારાસભ્ય, એમણે જેમણે હેલ્મેટ અંગે વિરોધ ઉભો કર્યો, એમને પણ એના જેવા બીજા ઘણા લોકોને ભાજપમાં ફરી સક્રિય કરવાની એક વિચારણા ચાલી રહી છે અને એના કંઈક કંઈક અણસારો પણ દેખાઈ રહ્યા છે. આ બધું જ જોતા આજે જ રાજકોટમાં એક કાર્યક્રમ હતો મ્યુનિસિપલ કોર્પોરેશનનો, અને એમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભાજપ પક્ષના નેતા લીલુબેન જાદવ છે, મહિલા છે, એમની સામે જે ઘણા બધા આક્ષેપો થયા છે એ યાદ કરીને પત્રકારોએ જ્યારે એમને પૂછ્યું ત્યારે લીલુબેન જાદવની આંખમાં આંસુ આવી ગયા અને મેયરે એમ કહ્યું કે હું આ પ્રકરણમાં કોઈ જગ્યાએ પડવા માંગતી નથી. ટૂંકમાં કહીએ તો રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં ભાજપમાં એક સાંધો ને 13 તૂટે એવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ગયું છે અને જેને સંભાળવામાં રાજ્યની નેતાગીરી કદાચ ઉદાસીન છે અથવા તો એને પહોંચી શકે એમ નથી. એને માટે થઈને વડાપ્રધાનને અને ગૃહમંત્રીને સૌરાષ્ટ્રનો પ્રવાસ કરવો પડે છે. ગૃહમંત્રી રાજકોટ આવી રહ્યા છે ત્યારે એમની આ મુલાકાત, એમની આ સભા ઉપરાંત, ખેડૂત સંમેલન ઉપરાંત રાજકીય મુલાકાતો પણ કરશે અને કોને હવે મહત્વ આપવું, કઈ રીતે મહત્વ આપવું, એનો કંઈક અણસાર આપણને એમની મુલાકાત પછી જોવા મળી શકશે. રાહુલ ગાંધી Gujarat માં, સૌરાષ્ટ્રમાં 2 વખત આવ્યા, આ બીજી વખત ન આવી શક્યા પણ 2 વખત આવવાના હતા. અને Gujarat જુનાગઢમાં એક માલધારીનું મૃત્યુ થયું છે જંગલ ખાતાના અધિકારીઓના ત્રાસને કારણે, એવો એની પર આક્ષેપ છે.
એ ત્યારે એ માલધારીના પરિવારજનોને મળવા માટે રાહુલ ગાંધી જુનાગઢની સિવિલ હોસ્પિટલની એમની ગઈકાલે મુલાકાત પણ ગોઠવાઈ હતી. આ અને આવા બીજા અનેક પ્રશ્નો છે. નારાયણભાઈ કાછડિયા, ભૂતપૂર્વ સંસદ સભ્ય અમરેલીના, એમણે કાગળ લેખ્યો છે કે પહેલા તો કે રસ્તા માટે જે રૂપિયો ખર્ચાય છે એમાંથી 70 પૈસા ચવાઈ જાય છે, એવો એણે સરકારમાં કાગળ લખ્યો છે. અને એમણે લખ્યું છે કે અમરેલીથી સુરત પહોંચતા રસ્તા માર્ગે 18 કલાક થાય છે, એટલે લોકો હવે ન છૂટકે રસ્તાને બદલે ટ્રેન તરફ વળ્યા છે. આવા અનેક પ્રશ્નો જે છે કે ભાજપના જ નેતાઓ હવે ખુલીને પક્ષની સામે બોલતા થયા છે. આ બધું જોતા હવે આ કેન્દ્રીય નેતાગીરીને, ભાજપની કેન્દ્રીય નેતાગીરીને સૌરાષ્ટ્ર પર ધ્યાન કેન્દ્રિત કરવું પડ્યું છે. કોંગ્રેસને એમાં કંઈક આશાનું કિરણ દેખાય છે અને આમ આદમી પાર્ટીએ વિસાવદરની બેઠક જે રીતે કબજે કરી એ પછી એને પણ એમ લાગે છે કે સૌરાષ્ટ્રમાં પોતાનો પગ પેસારો વધારે મજબૂત કરવો. આ ત્રણ પરિબળોની અસર નીચે અત્યારે ત્રણેય રાજકીય પક્ષોની ટોચની નેતાગીરી સૌરાષ્ટ્ર ખૂંદી રહી છે.
બિલકુલ સાચી વાત છે અને જે પ્રમાણેની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે, રાજેશભાઈ, આ બાબતને આપ પણ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે જ્યારે આ લીલુબેન જાદવનો જે હવે ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને ત્યારે પણ સવાલ એ થતો હોય છે કે લીલુબેન નહીં પરંતુ જ્યારથી રાજકોટના મેયર નયનાબેન પેઢડિયા બન્યા છે ત્યારથી ઘણા બધા વિવાદ જોવા મળી રહ્યા છે. એ પછી રીવાબા જાડેજા સાથેનો વિવાદ હોય કે પછી અન્ય પણ બાબત અત્યારે હાલ જોવા મળતી હોય છે. એક બાજુ વડાપ્રધાનની મુલાકાત છે, બીજી બાજુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની મુલાકાત છે. શું લાગે છે કે આ આંતરિક અસંતોષને લઈને કોઈ બેઠક થશે કે કેમ? આ નો ડાઉટ કે કોઈને ખબર તો પડશે જ નહીં કે ના બેઠક થઈ ગઈ તેમ, પણ લાગે છે કે ના બંધ બારણે કંઈક અત્યારે હાલ તો જે રાજકારણમાં ગરમાવો લાવવા માટે કે પછી આંતરિક અસંતોષને ઠારવા માટે કોઈક અત્યારે હાલ તો બાબત જોવા મળશે? કારણ કે છેલ્લા ઘણા સમયથી રામ મોકરિયા પણ જે ઘણા બધા જે ચર્ચામાં જોવા મળી રહ્યા છે, એટલે લાગે છે કે ના કોઈ ચર્ચા થશે તેમ?
જો ભરત ડાંગર હોય, નારણ કાછડિયા હોય, મને પૂછ્યું,
સામાન્ય
જી રાજેશભાઈ.
હા, એટલે ભરત ડાંગર હોય, નારણ કાછડિયા હોય, દિલીપ સંઘાણી હોય, જયેશ રાધાણી, રામ મોકરિયા હોય, જેટલા પણ નામ, એટલે મેં પહેલા જ કીધું ને, જે બોલકા નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીની અંદર એ સૌરાષ્ટ્રમાંથી છે. અને બીજેપીની જે સ્ટાઇલ છે એ કોંગ્રેસ જેવી નથી. કોંગ્રેસમાં મીડિયાની સામે ખડગે એમ કહી દે કે ભાઈ અમારા જિલ્લા પ્રમુખોમાં 9 જિલ્લા પ્રમુખ જે છે એ કામ નથી કરતા, એટલે કે નકામા છે, એ પ્રકારના પરફોર્મન્સ એમનું નથી. ભારતીય જનતા પાર્ટીમાં એ સ્થિતિ નથી. પણ જે રીતે અમિત શાહની મુલાકાત ખાસ કરીને છેલ્લા 6 મહિનાની અંદર Gujarat ની અંદર વધી છે, દર 15 દિવસે લગભગ એક વખતે અમિત શાહની મુલાકાત છેલ્લા 6 મહિનાથી થઈ છે. નરેન્દ્રભાઈ 2 વખત અમદાવાદ આવી ગયા નિકોલ, અને એના પછી આજે ત્રીજી મુલાકાત એમની ભાવનગરની ત્યાં આગળ થવા જઈ રહી છે.
એનું મુખ્ય કારણ એ છે કે હાલ અધ્યક્ષ નથી ભારતીય જનતા પાર્ટીના અને સી આર પાટીલ બેવડી ભૂમિકા નિભાવી રહ્યા છે. એટલે એમનો એક પગ એમના જળ સંસાધન મંત્રી તરીકે દિલ્હીમાં છે અને બીજો પગ Gujarat માં હોય છે. એટલે સંગઠનમાં જે 24/7 સી આર પાટીલનું ઇનપુટ હતું એ અત્યારે સ્વાભાવિક છે ના મળે અને એના કારણે આ જે પ્રશ્નો બધા ઉભા થયા છે સંગઠનને લઈને એ છે જ. એ સિવાય નગરપાલિકા અને કોર્પોરેશનના લેવલ ઉપર લોકોની પુષ્કળ નારાજગી છે. એમાં ચોમાસા પછીની જે સ્થિતિ છે એમાં સુરત, વડોદરા, અમદાવાદ શહેર અને એ સિવાય સૌરાષ્ટ્રના હાઈવેઝ અને ગામડાઓને જોડતા રસ્તાઓ એની જે સ્થિતિ થઈ છે, એ સિવાય આપણે જોયું કે ગંભીરા બ્રિજથી લઈને બધા કેટલા બધા પ્રશ્નો ઉભા થતા જાય છે વારે તહેવારે. મિનિસ્ટ્રીની અંદર બચુ ખાબડનો એક મુદ્દો છે એ આજે પણ લટકતો છે. એમાં રમણ વોરાનું એક પાછું બોગસ ખેડૂત ખાતેદાર બનવા માટેનો મુદ્દો એ ઉમેરાયેલો છે.
હા,
ગજેન્દ્રસિંહ ચૌહાણ જેના ઉપર યૌન શોષણનો આરોપ છે અને એ નાસ્તા ફરતા ફરે છે. એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટીની ઓલ ઓવર છબી જે છે એને ડેન્ટ લાગ્યો છે અને એને ડેમેજ કંટ્રોલ કરવા માટે હાલ Gujarat ની અંદર સ્થાનિક નેતાગીરીની અંદર કોઈ છે નહીં અને સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ ના હોય એટલે સ્વાભાવિક જ છે કે નીચેનું જે સંગઠન છે એમાં કોઈ ઓથોરિટી એવી નથી કે આ બધી જે સમસ્યાઓ છે એની સાથે બેસી અને એનું સોલ્યુશન કરે. એટલે આ જે પણ કાર્યક્રમો થતા હોય એ કાર્યક્રમ માટે જ્યારે પણ મોટા નેતાઓ જતા હોય ત્યારે એમનો જે 2 કે 3 કલાકનો કાર્યક્રમ હોય એની અંદર આ નેતાઓને સાથે બેસાડીને જે કહેવાનું હોય એ કાનમાં કહી દેવાય કે ભાઈ આ જે થઈ રહ્યું છે ઠીક નથી, જેમને સલાહ આપવાની છે સલાહ અપાય, થોડીક જેને ચેતવણી આપવાની છે ચેતવણી અપાય. આ ભારતીય જનતા પાર્ટીની સ્ટાઇલ છે અને એટલે એ આપણે વિચારીને ચાલીએ. બીજું કે શ્રાદ્ધ પૂરા થાય પછી એવી એક અપેક્ષા છે કે નવરાત્રીની અંદર કાં તો અધ્યક્ષની કાં તો મંત્રીમંડળના ફેરફારની જાહેરાત થઈ જાય અને 20 તારીખે નરેન્દ્રભાઈનો કાર્યક્રમ ને એના પછી અમિત શાહનો કાર્યક્રમ છે. એટલે એ જે બે વિષય બહુ સમયથી ચર્ચામાં છે, લટકતા છે એવા વિષયો, કારણ કે પ્રદેશના અત્યારના કાર્યકારી અધ્યક્ષ સી આર પાટીલે જ લાસ્ટ ટાઈમ એવું કહી ગયા હતા કે હવે કોઈ નવા વ્યક્તિ આ મિટિંગ લેશે અને કાલની મિટિંગ પાછી એમણે લેવી પડી છે. એમણે એક ઈશારો એવો પણ કર્યો હતો કે નવા મંત્રીઓ આવે, જે જૂના છે એ એમને પણ અભિનંદન, નવા આવે એને તમે બધા સ્વીકારી લેજો. આ પ્રકારની એક ટિપ્પણી પણ સી આર પાટીલે કરી હતી. પણ એ બંને વિષય ક્યાંક ને ક્યાંક ગોંચમાં પડેલા છે. કયા કારણસર ગોંચમાં પડ્યા છે હજી સુધી કોઈને ખ્યાલ આવતો નથી. ભારતીય જનતા પાર્ટીમાં સ્થિતિ ક્યારેય નથી થઈ કે અધ્યક્ષ એ રાષ્ટ્રીય અધ્યક્ષ હોય કે પ્રદેશ અધ્યક્ષ હોય એની નિયુક્તિની અંદર, અને ખાસ કરીને Gujarat માં રાષ્ટ્રીય અધ્યક્ષ તો તમે સમજો કે એમાં સંઘની પણ ભૂમિકા હોય, બીજા બધા પ્રદેશના સંગઠનના લોકોની પણ ભૂમિકા હોય, પણ Gujarat માં તો નરેન્દ્રભાઈ અમિતભાઈ બે જ જણાએ નક્કી કરવાનું હોય અને એમાં પણ આટલા બધા લાંબા સમય સુધી ના નક્કી થઈ શકે અને એડહોક પ્રેસિડેન્ટથી પાર્ટીમાં ચલાવવું પડે. આ પહેલા ભારતીય જનતા પાર્ટીમાં આપણે ક્યારેય જોયેલું નથી. અને એટલે આ બધા જ વિષયો જે છે એ વિષયોને એડ્રેસ કરવા માટે અમિતભાઈ વારંવાર અહીંયા આવી રહ્યા છે. અને હવે નરેન્દ્રભાઈ એટલા માટે આવે છે કે જે આવનારી જાન્યુઆરી મહિનામાં કોર્પોરેશનની ચૂંટણીઓ છે એ પહેલા લોકાર્પણના કામો થાય, જે રસ્તાઓ તૂટી ગયા છે અને બધી જે સમસ્યાઓ છે એના માટે જે નારાજગી છે, નારાજગી નરેન્દ્રભાઈના ચહેરાથી ને એમની લોકપ્રિયતાથી ક્યાંક ને ક્યાંક ખાળવાની કોશિશ થાય, એના માટેનો એક કાર્યક્રમ દિવાળી સુધી ચાલશે. એ પછી ગમે ત્યારે જે છે ડિસેમ્બરમાં ચૂંટણીઓ જાહેર થઈ શકે એમ છે. તો બે વસ્તુ આમાં પેન્ડિંગ જે છે, એક તો એમના અધ્યક્ષની વરણી, મંત્રીમંડળના ફેરફાર અને સૌરાષ્ટ્રની અંદર બદલાતું રાજકારણ, આ બધી જ વસ્તુઓને ધ્યાનમાં લઈ અને હવે એવું લાગે છે કે પહેલા અમિતભાઈ ને હવે નરેન્દ્રભાઈ, આ બંને જણાએ Gujarat ને જે છે મહત્વ આપવાનું શરૂ કર્યું છે. અને એટલે જ આ વારંવારની જે મુલાકાતો હવે શરૂ થઈ છે એની પાછળ આપણે એવો ક્યાસ કાઢી શકીએ કે Gujarat ની અંદર જે પણ સમૂહસૂત્ર નથી લાગતું, જે તકલીફો છે એ તકલીફો પ્રત્યે હવે ગંભીરતાથી એનો ઉકેલ લાવવા માટેની શરૂઆત જે છે એ કરવામાં આવી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે અને આ કરવું હવે બહુ જ જરૂરી બની ગયું છે, કારણ કે એક બાજુ એમ કહેવાય ને કે કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે, બીજી બાજુ વિધાનસભાને લઈને પણ અત્યારથી તૈયારીઓ તરત તો આરંભી દેવામાં આવી છે, એટલે કે કરવું બહુ જરૂરી છે. પણ બીજી બાજુ રાજુલભાઈ, લાગે છે કે જે પ્રમાણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ જે હવે કસર જે અત્યારે તો કસી છે અને એમાં એમ કહેવાય ને કે આ વખતે ગમે તેમ કરીને સૌરાષ્ટ્રને લોકો કવર કરવા માંગે છે. રાહુલ ગાંધીએ લોકસભામાં જ કહ્યું હતું કે હવે હું Gujarat જીતીને બતાવીશ. બીજી બાજુ આમ આદમી પાર્ટીને એક પ્લસ પોઈન્ટ મળી ગયો કે ના, વિસાવદર અત્યારે તો જીતી ગયા. લાગે છે કે ના, એ આ વખતે જે પ્રમાણે કમર કસવાની જે આ બાબત જોવા મળી રહી છે એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પણ ક્યાંક થોડું ઘણું અત્યારે સક્રિય થાય, કારણ કે ગ્રામ્ય વિસ્તારની જે બેઠકો છે એ પહેલેથી એમ કહેવાય છે કે ના, સૌરાષ્ટ્રની અત્યારે હાલ તો એ કોંગ્રેસ પાસે જોવા મળતી હોય છે. એટલે આ વખતે આમ આદમી પાર્ટી પણ હવે એન્ટર થઈ છે. લાગે છે કે ના, થોડું ઘણું આ વખતે રાજકારણ ગરમાય તેમ આ બંને પાર્ટીઓની એન્ટ્રીથી?
બંને પાર્ટીની સૌરાષ્ટ્રના રાજકારણમાં જે રીતે એન્ટ્રી થઈ છે અને જે રીતે આક્રમકતાપૂર્વક એન્ટ્રી થઈ છે એ જોતા એવું ચોક્કસ કહી શકાય કે આગામી સમયમાં રાજકારણમાં ગરમાવો તો ચોક્કસ જોવા જ મળશે. શું નવા જૂની થાય એ તો કઈ આપણે જ્યોતિષ નથી એટલે કહી ના શકીએ, પણ કોઈક ગરમાવો આપણને સૌરાષ્ટ્રના રાજકારણમાં ચોક્કસ જોવા મળશે એ એટલું તો આપણે ચોક્કસ કહી જ શકીએ. અને બીજી વાત એ છે કે વડાપ્રધાનની Gujarat ની મુલાકાતો પણ વધી છે અને અમિત શાહ તો લગભગ દર અઠવાડિયે કે 10 દિવસે એમને અમદાવાદ આવવું જ પડે છે, એટલે આવતા જ હોય છે, આવવું જ પડે છે શબ્દ ન વપરાય પણ આવતા હોય છે. એટલે આ બધું જોતા અમિત શાહના મગજમાં પણ Gujarat નો પ્રશ્ન ઘણા સમયથી ઘૂમે છે.
પ્રધાનમંડળનું વિસ્તરણ હોય, એની પુનર્રચના હોય, Gujarat પ્રદેશ ભાજપના પ્રમુખની નિમણૂક હોય, એ છતાં કોઈ રીતે નિમણૂક થઈ નથી શકતી. કોઈ રીતે જે દાગી પ્રધાનો છે, દાગી ધારાસભ્યો છે એને દૂર નથી કરી શકાતા. કોઈ રીતે પ્રધાનમંડળનું વિસ્તરણ નથી થઈ શકતું. મુખ્યમંત્રી પણ દિલ્હી જઈને 4-5 વખત વડાપ્રધાનને, ગૃહમંત્રીને મળી આવ્યા છે. દર વખતે જાય ત્યારે એવી વાત આવે કે પ્રધાનમંડળનું વિસ્તરણ નજીકમાં છે, પ્રદેશ ભાજપની નિયુક્તિ પણ ટૂંક સમયમાં થશે. આ બધી જ બાબતો હાલ તુરંત તો અધરતાલ છેલ્લા 6 મહિનાથી આપણે જોઈ શકીએ છીએ. એટલે કોઈક જગ્યાએ ભાજપની અંદર પણ બધું સમૂહ સૂત્ર નથી એમ આપણે કહી શકીએ. એટલા માટે કે નેતા વડાપ્રધાન અને ગૃહમંત્રી બંને સાથે મળીને પ્રધાનમંડળના વિસ્તરણનો પ્રશ્ન ઉકેલી શકે એમ છે, ભાજપના પ્રદેશ પ્રમુખનો પ્રશ્ન પણ ઉકેલી શકે એમ છે. એ બંને જ્યારે જ્યારે અને Gujarat એ બંનેનું ગૃહ રાજ્ય છે, એ નથી થઈ શકતું ત્યારે ભાજપની અંદર પણ કાંઈ બધું સમૂહ સૂત્ર નથી દેખાતું આપણે ચોક્કસ કહી શકીએ. અને એનો મેં આગળ કહ્યું એ રીતે એનો રાજકીય લાભ ઉઠાવવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અત્યારે બરાબર તત્પર થઈને બેઠા છે અને રાજકીય દ્રષ્ટિએ તો એ લોકો પણ આગળ વધે એમાંથી એ લોકોને રાજકીય રીતે એ લોકોનો અધિકાર છે, એમાંથી તો કોઈથી ના ન પાડી શકાય. પણ આગામી સમયમાં આપણું જે રાજકારણ, રાજ્યનું જે રાજકારણ છે એમાં સૌરાષ્ટ્ર એક બહુ જ મહત્વની ભૂમિકામાં આવી જશે. અને ખાસ કરીને છેલ્લે વિજય રૂપાણીના અંતિમ યાત્રાના ખર્ચનો જે પ્રશ્ન ઉભો થયો છે એ પણ હું માનું છું કે આ કમનસીબ પ્રશ્ન છે. આ રસ્તાઓના પ્રશ્નો તો કોર્પોરેશનના સત્તાવાળાઓએ ઉકેલવા જોઈએ. રાજ્યના હાઈવે તૂટી ગયા છે, એ માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓને પાસેથી એનું બરાબર કામ લેવું જોઈએ. આવા કામ માટે થઈને વડાપ્રધાન સુધી કે ગૃહમંત્રી સુધી રજૂઆતો કરવી પડે ત્યારે એમાં ભાજપની જે સ્થાનિક નેતાગીરી છે એની પણ આપણને દયા આવી જાય કે આટલી બધી નબળી નેતાગીરી ભાજપની સ્થાનિક છે કે જે આવા પ્રશ્નો પણ નથી ઉકેલી શકતી. ત્યારે આ બધી બાબતોને જોતા વડાપ્રધાન અને ગૃહમંત્રી પણ ચિંતિત હોય એ સ્વાભાવિક છે. અને ભાજપનું કઈ રીતે ભાજપની બાબતો સરખી કરવી, કઈ રીતે પ્રજાનો રોષ ઓછો કરવો, એ બાબતો સતત એ લોકોના મનમાં ઘુમરાતી હોય અને એ દ્રષ્ટિએ એમની Gujarat ની અવારનવારની મુલાકાતને આપણે મૂલવી શકીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો હવે આગામી સમયમાં સૌરાષ્ટ્ર અત્યારે રાજકારણીઓનું એપી સેન્ટર બની ગયું છે. આગામી સમયમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે અને જ્યારે મુલાકાતો તો અત્યારે વધી ગઈ છે, શું એક બાજુ ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરિક અસંતોષની બાબત જોવા મળી રહી છે તેને હવે પૂર્ણવિરામ આવશે કે કેમ તે તો એક સવાલ જોવા મળતો હોય છે. પ્લસ બીજી બાજુ જે અત્યારની જે આ પરિસ્થિતિ ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સામે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ અત્યારે તો પગપેસારો કરી રહી છે, શું તે પણ સક્સેસ જશે કે કેમ? પણ આ વખતે એક બાબત ચોક્કસથી છે કે પછી નગરપાલિકા અને કોર્પોરેશનની ચૂંટણી કે પછી વિધાનસભાની ચૂંટણી, આ વખતે એપી સેન્ટર તો ક્યાંક સૌરાષ્ટ્ર જોવા મળશે તે બાબત ચોક્કસથી નક્કી છે. તેની સાથે રાજેશભાઈ અને રાજુલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.